નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જોઈએ તો કે આપણે અલગ અલગ પાકનું વાવેતર ગુજરાતમાં મુખ્યત્વે છે. તેમાં પણ જોઈએ તો કે કપાસ છે, મગફળી છે, મરચી છે અથવા અન્ય શાકભાજી છે, ધાન્ય છે, આવા અલગ પાકોનું વાવેતર થતું હોય છે. અને એમાં પણ આપણે જોઈએ તો કે વધારે સારા ઉત્પાદન માટે આપણે શરૂઆતમાં છાણિયું ખાતરને એવું ભરેલું હોય છે અને ઘણીવાર કાચું ખાતર હોવાને કારણે મુંડાની રાળ વધારે જોવા મળે છે અને જેને ખાતર નથી વાવ્યું છતાં પણ મુંડા ઘણા ઉપદ્રવ જોવા મળે છે. તો તેના નિરાકરણ માટે શું કરવું? અને ઘણા ખેડૂત મિત્રોએ મગફળીના પાકમાં શરૂઆતથી સારો એવો પટ પણ આપેલો છે, તે ખેડૂત મિત્રોને કદાચ થોડોક ઓછો વાંધો છે. બાકી જેને થોડોક હળવો હળવો કે હલકો આપણે ગણીએ એવી દવા કદાચ નો પટ આપેલો હોય તો તેને થોડોક પ્રમાણમાં વધારે જોવા મળે છે. અને એ જ વસ્તુ જોઈએ તો કે મરચીના પાકમાં મરચીનો છોડવો એક એક દોઢ દોઢ ફૂટનો થઈ ગયો છે અને એ જમીનમાંથી પારામાંથી જે મરચીનો છોડવો જમીનમાંથી કાપી નાખે છે, જ્યારે જોઈએ તો ઉપરનો છોડ છે એ હાથમાં આવે છે, નીચેનો મૂળ છે એ જમીનમાં ને જમીનમાં હોય છે. તો આ રીતના પ્રશ્નો છે એ વધારે જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે શું ટ્રીટમેન્ટ કરવી જોઈએ, તો આના માટે તો તેની ટોટલી માહિતી છે એ હું આ વિડીયોના માધ્યમથી આપવાનો છું. પણ તે પહેલાં મારો વીડિયો જે પણ યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો તો તે મારી Kisan Sathi YouTube ચેનલ છે તેને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીઓ છે, નવી નવી અપડેટો છે તે હું રેગ્યુલર કિસાન ખેડૂતોને હું આ Kisan Sathi YouTube ચેનલ દ્વારા આપતો હોઉં છું. તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને જો ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા હોય તો આ વીડિયો વધારે વધારે શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો છે તેને પણ ઉપયોગી બની શકે. તો ખેડૂત મિત્રો, હવે હું વાત કરીશ તમને કે અત્યારે જે પણ ખેડૂત મિત્રોને ક્યાંક ક્યાંક મુંડા દેખાય છે અથવા તો સાવ નથી દેખાતા, તો એની શરૂઆતમાં વાત કરું કે જે ખેડૂત મિત્રો નથી દેખાતા તો અત્યારની જે પરિસ્થિતિ જોઈએ તો કે વધારે પડતી મુંડાની અસર બધાને મુંડાના ખેતરમાં પ્રવેશ થઈ ગયો છે. તો જેને પણ નથી એને આગોતરા આયોજન રૂપે આપણે જોઈએ તો કે સૌથી અત્યારે ભેજવાળું વાતાવરણ છે, તો જે એક મેટારિઝમ એનિસોફ્લી નામની ફૂગ આવે છે તો તેને આપણે જમીનમાં નાખવાની હોય છે. જે મુંડા હોય છે તે મુંડાના ઉપર કવર કરી અને એ મુંડાને મારવાનું કામ કરે છે. તો આ રીતની જે મેટારિઝમ એનિસોફ્લી નામની ફૂગ છે એને આપણે 2 વીઘે 1 કિલો નાખવાની હોય છે અને તે આપણે રેતી વેકરા સાથે અથવા તો કોઈ પણ આપણે જોઈએ તો કે વર્મી કમ્પોસ્ટ કે એની સાથે નાખી શકીએ છીએ. તો આ રીતે મિક્સ કરી અને જમીનમાં નાખી દેવાની હોય છે. આ મેં વાત કરી જેને તો સહી સાવ નહીં બરાબર છે તેની વાત કરી છે. હવે ખેડૂત મિત્રો, હું વાત કરું કે જે ખેડૂત મિત્રોને ક્યાંક ક્યાંક માત્રામાં જોવા મળે છે મુંડા, તો તેને ખાસ કરીને એક માર્કેટમાં આપણને ખબર છે કે ક્લોરોપાયરીફોસ 20% અને 50% આવે છે, તો તેમાં વધારે આપણે 50%ની અસર મળતી હોય છે. તો 50% ક્લોરો છે એને આપણે 100થી 150 ml છે એ આપણે પિયત દેવાના હોય તો પિયત સાથે જવા દેવાનું, અને જો પિયત ન આપવાના હોય, જો ડ્રીપ હોય, મરચીના પાકમાં ડ્રીપ હોય તો કાંઈ વાંધો નથી, તો એ પિયત અને પિયત આપવાના હોય તો એને 100થી 150 ml પ્રમાણે એ ક્લોરો 50% જવા દેવાનું છે. અને એની સાથે આપણે 40થી 50 ml જેટલું સ્ટીકર છે એ પણ અંદર આપણે જવા દેવાનું છે. એનું કારણ એ છે કે જ્યારે પણ આપણે જ્યારે દવા આપીએ છીએ અને સાથે સ્ટીકર આપીએ છીએ તો એક જમીનમાં એકદમ ભેજ વહી જાય પછી તેનું કામ પ્રસરવાનું છે. અને આ જ્યારે પણ આપણે દવા ડ્રીપમાં ચડાવીએ તે પહેલાં ખાસ ખાસ ધ્યાન રાખો ખેડૂત મિત્રો કે એવું લાગે તો પારો આખો ભીનો ન હોય તો એકથી અડધી કલાકથી લઈને પોણી કલાક સુધી પાણી પહેલાં જવા દે, જેથી કરીને છે પાણી છે એકદમ પારામાં પૂરે પૂરું પાણીનો પારો આખો ભીનો થઈ જાય. અને ત્યારબાદ આપણે જો આ ક્લોરો અને સ્ટીકર ચડાવશું તો આખે આખા પારામાં છે એ આ દવા છે એ પ્રસરી જશે અને જેથી કરીને મૂંડો છે એ બહાર આવીને મરી જશે. તો આ રીતનો આપણે તમને નાખવાનું હોય છે. અને બીજી એક વાત કરું, જે પણ ખેડૂત મિત્રોને મગફળીમાં મુંડા છે તો તેને રેતી વેકરા સાથે મિક્સ કરી અને પછી ઉડાડવાના હોય છે. હવે વાત કરું કે થોડાક પ્રમાણમાં વધારે હોય તો તે ખેડૂત મિત્રોને શું કરવાનું? તો તે ખેડૂત મિત્રોને એક માર્કેટમાં લેમડા અને થાયોમિથોક્સામ બંનેનું મિશ્રણ મળે છે. મેજોરિટી ખેડૂતો છે એ પડઘમના નામથી ઓળખે છે. તો તે થોડુંક બળતરારૂપ હોય છે, જેથી કરીને જ્યારે પણ આપણે આ દવા હોય ચડાવતા હોય અથવા તો નાખતા હોય ત્યારે ખાસ કરીને તેની સાથે એક પાવડર આવે છે તો તે આખા શરીરે લગાડી દઈએ અથવા તો તેલ છે તે લગાડી દઈએ, જેથી કરીને એ દવા છે એ આપણને ચટપટે નહીં, થોડુંક એવું હોય છે પડઘમમાં. તો એ દવા છે એનો પણ આપણે 150 mlના પ્રતિ 150 ml છે આપણે વીઘા દીઠ આપણે ડ્રીપમાં ચડાવી દઈશું. ડ્રીપ ન હોય તો મેં તમને પહેલાં કીધું એમ રેતી વેકરા સાથે મિક્સ કરી અને નાખી દઈશું. અને ડ્રીપમાં ચડાવવાના તો સાથે સ્ટીકર નાખશું, અને સ્ટીકર ન નાખવું હોય તો એક આપણે યુરિયા પણ તમે 4-5 કિલો જેટલું નાખી શકો છો વીઘા દીઠ. અને યુરિયા પણ ન હોય તો કદાચ કેરોસીન હોય તો કેરોસીનનો પણ તમે છંટકાવ આપણે ડ્રીપમાં નાખી શકો છો. આ રીતનું કરીને અને ખેડૂત મિત્રો તમે એક મુંડાનું થોડુંક નિયંત્રણ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને થોડાક વધારે પ્રમાણમાં મુંડા છે તો તેને વધારે પ્રમાણમાં મુંડા છે જેને વધારે પડતું નુકસાન થાય છે તો તેને શું કરવાનું છે? તો માર્કેટમાં એક આપણે ખબર છે દવા આવે છે લિથલ ગોલ્ડના નામથી, ક્લોરો અને બાયફેન્થ્રીન એ બંનેનું મિશ્રણ આવે છે. તો તેને આપણે 150થી 200 ml લેવાનું છે. જેને પણ ખેડૂત મિત્રોને વધારે પ્રમાણમાં મુંડા છે, જેને પણ વધારે નુકસાન થયું છે તો તેને ક્લોરો બાયફેન્થ્રીન બંનેનું મિશ્રણ માર્કેટમાં મળે છે, તો તેને આપણે 150થી 200 ml પ્રમાણે એ લેવાનું છે. અને સાથે એક માર્કેટમાં કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ, કાર્ટેપને આપણે જે કહી છે એ પાવડર આવે છે 50%, તો એનો આપણે વીઘા દીઠ 50 ગ્રામ આ બંને મિક્સ કરી અને પછી તમે જો આપણે ડ્રીપમાં આપશું તો મૂંડો છે એ એકદમ રિઝલ્ટ સચોટ મળશે અને મૂંડો છે એ મરી જશે. તો ખેડૂત મિત્રો, આ મેં તમને વાત કરી કે જે પણ ખેડૂત મિત્રોને વધારે પ્રમાણમાં મૂંડા છે તે ખાસ કરીને ધ્યાન રાખો, આ પ્રમાણનો ઉપયોગ કરો. અને બીજી હું તમને દવા કહું છું તે પણ વાપરી શકો છો, ક્લોરોપાયરીફોસ આપણે 75% પાવડર આવે છે તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. માર્કેટમાં ક્લોરો અને સાયપર બંનેનું મિશ્રણ આવે છે તે પણ તમે 150થી 200 ml પ્રમાણે એ પણ નાખી શકો છો. ક્લોરોફાયરીફોસ 75% કીધું એ તમે 100થી 150 ગ્રામ એ પણ નાખી શકો છો. તો આ પણ જે પણ મેં દવા કીધી મુંડાની, તેની સાથે ખાસ કરીને મારી એક ભલામણ પ્રમાણે સાથે તમે સ્ટીકર અથવા તો યુરિયા એ પણ જે નાખશો તો જે પ્રસરવાનું કામ કરશે, જેથી કરીને મૂંડો છે તેમાં રિઝલ્ટ છે આપણને વધારે મળશે. તો ખેડૂત મિત્રો, આ મેં જે જે મુદ્દા કીધા છે એ ખાસ કરીને ધ્યાન રાખો અને વહેલી તકે જો તમે સારવાર ન કરી હોય તો સારવાર કરવા માંડો, કારણ કે મુંડાનું છે એ આપણા ઉત્પાદન ઉપર ખાસ કરીને બહુ વધારે અસર પડે છે. અને એમાં પણ જોઈએ તો કે શાકભાજીના પાક છે તેમાં સૌથી વધારે એટલે કે મરચીનો પાક છે એમાં અત્યારે મુંડાની રાડ છે. તો એ રાક્ષસને આપણે મારવા માટે આ રીતના અલગ અલગ પ્રયત્નો છે, અલગ અલગ મેં તમને જે દવા કીધી છે એ દવાનો ઉપયોગ કરી અને જે આ મુંડા નામનો રાક્ષસ છે તેને તમે મારવાનું આયોજન કરો, જેથી કરીને આપણે ઉત્પાદન છે એ ધાર્યું મળી શકે અને આપણે નુકસાન છે એ ઓછું થાય. તો ખેડૂત મિત્રો, આ અલગ અલગ માહિતી આપી છે. જો તમને ઉપયોગી લાગી હોય, તમને એમ લાગે કે આ મને ખરેખર ઉપયોગી છે, તો બીજા ખેડૂત મિત્રો છે તેમને પણ શેર કરો, જેથી કરીને તેને પણ જો મુંડાનું નુકસાન હોય તો તેને પણ ફાયદો થાય. અને આવી જ અવનવી માહિતી છે એ રેગ્યુલર વિડીયોના માધ્યમથી હું આપતો હોઉં છું. તો ખેડૂત Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો અને રેગ્યુલર જો તમે અમારી સાથે જોડાયેલું રહેવું હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને ખેડૂત મોલ એપ્લિકેશન છે તેને તમે ડાઉનલોડ કરો ફ્રીમાં. એમાં અમે રેગ્યુલર સવારથી સાંજ સુધી ખેડૂતને પ્રશ્નના જવાબ ફ્રીમાં આપતા હોઈએ છીએ. તો આ પ્લે સ્ટોરમાં જઈને ખેડૂત મોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને રેગ્યુલર અમારી સાથે જોડાયેલા રહો. રેગ્યુલર અમે ભલામણ ખેડૂતને જે પણ પ્રશ્ન હોય એમાં ખાલી ફોટો નાખે અથવા તો કોમેન્ટ કરે તો એમાં અમે રેગ્યુલર જવાબ એને ફ્રીમાં આપતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, અમારી સાથે રેગ્યુલર જોડાયેલા રહો. તો આવા જ અવનવા નવા વિડીયો જોવા સાથે Kisan Sathi યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ખેડૂત મિત્રો, Kisan Sathi તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.